નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપનામાંથી ઘણા લોકોનો અમને પ્રશ્ન આવ્યો હતો કે રક્ષાબંધન ક્યારે છે, રક્ષાબંધનને રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત કયો છે, સમય કયો છે, સવારે બાંધવાની છે કે પછી બપોર પછી બાંધવાની છે? આવા અનેક પ્રશ્નો આપ સૌ લોકોના અમારી પાસે આવ્યા હતા અને હજી પણ આવી રહ્યા છે. ગયા વર્ષે પણ આવો જ પ્રશ્ન આપ સૌ લોકોને થયો હતો અને અમે આપ સૌ લોકો માટે વિડીયો બનાવ્યો હતો કે જેમાં આપ સૌ લોકોનો ખૂબ જ સારો અભિપ્રાય અમને મળ્યો હતો અને એટલા માટે ફરીથી આ વર્ષે આપ સૌ લોકો માટે અમે આ વિડીયો લઈને આવી ગયા છીએ, આપની મૂંઝવણ દૂર કરવા આવી ગયા છીએ. હવે આપ સૌ લોકો સાચા સમયે, સાચા મુહૂર્તમાં, શુભ મુહૂર્તમાં આપના ભાઈને રાખડી બાંધી શકશો. તો આવો હું આપનો વધુ સમય ન લેતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, જેવી રીતે આપણે જાણીએ છીએ કે આ રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ આવે છે કે જેમાં શ્રાવણ મહિનાની પૂનમની તિથિ શરૂઆત ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ વહેલી સવારે ત્રણ વાગ્યે પાંચ મિનિટે થાય છે કે જે પૂર્ણ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રાત્રે અગિયાર વાગ્યે પંચાવન મિનિટે થાય છે. એટલે શ્રાવણ મહિનાની પૂનમ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને સોમવારે આવે છે કે જે દિવસે વ્રતની પૂનમ પણ રહેવાની છે અને એ જ દિવસે રક્ષાબંધનનો તહેવાર પણ ઉજવવામાં આવશે. હવે રક્ષાબંધનનો તહેવાર અને હોળીનો તહેવાર, આ બંને દિવસોમાં ભદ્રાકાળનું વિશેષ મહત્ત્વ હોય છે કે જેમાં ભદ્રાકાળ ચાલી રહેલો હોય ત્યારે રક્ષાબંધનમાં રાખડી ન બંધાય અને હોળીના તહેવારમાં હોળી ન પ્રગટાવાય. તો આ વર્ષે રક્ષાબંધન ઉપર ભદ્રાકાળના સમય વિશે વાત કરીએ તો આ દિવસે એટલે કે ઓગણીસ ઓગસ્ટે વહેલી સવારે પાંચ વાગ્યે ત્રેપન મિનિટે ભદ્રાકાળ સમયની શરૂઆત થાય છે કે જે બપોરે એક વાગ્યે બત્રીસ મિનિટ સુધી ચાલવાનો છે કે જેને આપણે દોઢ વાગ્યા સુધી પણ કહી શકીએ. એટલે આ વર્ષે સવારના ભાગમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે નહીં, એટલે કે રાખડી બાંધવામાં આવશે નહીં, કેમ કે સવારે વહેલી સૂર્યોદયથી બપોર સુધી તો ભદ્રાકાળનો સમય છે. એટલે આ બપોરે દોઢ વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યે દસ કલાક સુધી આ રક્ષાબંધનનો તહેવાર ઉજવી શકો છો, રાખડી બાંધી શકો છો. ઘણી બહેનો રક્ષાબંધનના દિવસે ચડતા પોરે જ ભાઈને રાખડી બાંધી લેતા હોય છે, પરંતુ આ વર્ષે એવું નહીં થાય, એટલે આ વાતોનું તે બહેનો ખાસ ધ્યાન રાખે. બપોર પછી આપ રાખડી બાંધી શકો છો. અને બીજો પણ આપને એવો પ્રશ્ન થાય કે આપે કહ્યું કે રાત્રે નવ વાગ્યા સુધી રાખડી બાંધી શકાશે, પરંતુ સૂર્યાસ્ત પછી તો રાખડી ન બંધાય. ના મિત્રો, એ આપની માન્યતા ખોટી છે.
જ્યાં સુધી સૂર્ય હોય ત્યાં સુધી તો રાખડી બંધાય, પરંતુ પ્રદોષ કાળમાં પણ રાખડી બાંધવાનું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે કે જે ત્રણ કલાકનો સમયગાળો હોય છે, એટલે કે સૂર્યાસ્ત પહેલાંની દોઢ કલાક અને સૂર્યાસ્ત પછીની દોઢ કલાક, એટલે કે છ વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધીનો જે સમય છે તે રાખડી બાંધવા માટેનો પ્રદોષ કાળનો સમય છે. આ સમયગાળામાં જો રાખડી બાંધવામાં આવે છે તો તે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. ઘણી વખત પ્રદોષ કાળમાં ભદ્રાકાળ ચાલી રહેલો હોય છે એટલે આ સમયમાં રાખડી બાંધી શકાતી નથી, પરંતુ આ વર્ષે પ્રદોષ કાળમાં ભદ્રાકાળ નથી એટલે આ પ્રદોષ કાળમાં રાખડી બાંધી શકો છો. છતાં પણ આપને મનમાં એવું હોય કે ના, મારે સૂર્યાસ્ત પહેલાં જ રાખડી બાંધવી છે, તો છ વાગ્યાથી લઈને સૂર્યાસ્ત સુધી આપ રાખડી બાંધો છો તો તે સૌથી ઉત્તમ સમય છે કે જે પ્રદોષકાળનો પણ સમય ગણી શકાય અને સૂર્યાસ્ત પહેલાંનો પણ સમય ગણી શકાય. એટલે ટૂંકમાં કહીએ તો બપોરે દોઢ વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યા સુધી બહેનો પોતાના ભાઈને આ બે હજાર ચોવીસની રક્ષાબંધન ઉપર રાખડી બાંધી શકે છે. અને રાખડી બાંધવાની જો સાચી વિધિ હું આપ સૌ લોકોને જણાવું તો સૌથી પહેલાં બહેને કંકુથી ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, એ પછી ભાઈને ચોખાથી વધાવવાનો, એ પછી ભાઈની આરતી કરવાની, તેના સુખી જીવનની કામના કરવાની અને પછી ભાઈના જમણા હાથમાં રાખડી બાંધવાની. અને રાખડી બાંધતી વખતે બોલવાનું, યેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વં પ્રતિબદ્ધનામિ રક્ષે માચલ માચલ. જો આ મંત્ર બહેનને બોલતા ના આવડે તો ભાઈ પણ આ મંત્ર બોલી શકે છે. અને ભાઈ અને બહેનને પણ મંત્ર આવડતો ન હોય તો ઘરના બીજા કોઈ સભ્ય હોય તે પણ જ્યારે બહેન ભાઈને રાખડી બાંધતી હોય ત્યારે આ મંત્ર બોલી શકે છે, કેમ કે રાખડી બાંધતી વખતે આ મંત્ર બોલવો ફરજિયાત છે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે કે ક્યારે રાખડી બાંધવાની છે, ક્યારે રાખડી નથી બાંધવાની. અને એમાં પણ મેં આપ સૌ લોકોને રાખડી બાંધવાનો એક ઉત્તમ સમય પણ જણાવ્યો કે જે આ વર્ષે દુર્લભ સંયોગ બની રહ્યો છે. તો આ સમયમાં રાખડી બાંધજો, આપ સૌ લોકોના ભાઈઓની રક્ષા થાય એવી અમે પણ કામના કરીએ છીએ. તથા દરેક બહેનોને અમારી ચેનલ તરફથી આ રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો મિત્રો, અત્યારે જ આપના મિત્રોને પણ આ વિડીયો મોકલી દેજો કે જેથી કરીને દરેક લોકો સુધી સાચી માહિતી પહોંચે, કેમ કે અમારી ચેનલનો એકમાત્ર ઉદ્દેશ્ય એ જ છે કે વધુમાં વધુ લોકો સુધી સાચી અને સચોટ માહિતી પહોંચવી જોઈએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.